નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લામાં સમગ્ર શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. સમગ્ર દેશ મહાશિવરાત્રીનું પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યું છે ત્યારે સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરમાં આવેલ વૈજનાથ મહાદેવ, નીલકંઠ મહાદેવ, વડાલીના સ્મશાન ગૃહ, સારણેશ્વર મહાદેવ મંદિર વગેરે તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શિવાલયોમાં મહાદેવના પવિત્ર તહેવાર નિમિત્તે પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો વૈજનાથ મહાદેવ મંદિરના નજીક આવેલ નીલકંઠ મહાદેવ મંદિર પાસે બરફનું શિવલિંગ પણ બનાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. તો બીજી બાજુ દર વર્ષની જેમ વડાલી નગરમાં આવેલા સ્મશાન ગૃહમાં મોટા પાયે દીવડાઓથી શણગાર કરવામાં આવ્યો હતો અને મહાદેવની સામૂહિક આરતી ઉતારવામાં આવી હતી. છેલ્લા બે ત્રણ વર્ષથી વૈજનાથ મહાદેવ મંદિરમાં ચાર પહોરની પૂજા રાખવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ શિવરાત્રીના દિવસે આખી રાત્રિ ચાર પહોરની પૂજા રાખવામાં આવી હતી. Bureau report Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
આ વૈજનાથ મંદિર છે અને આ વૈજનાથ મંદિર લગભગ પંદરસો વર્ષ પુરાણું પૌરાણિક મંદિર છે. શિવાલય મહારાજાએ બંધાવેલું હતું અને થોડા સમયે મોગલ સામ્રાજ્યના વખતે પણ આક્રમણ થયેલું, થોડું જીર્ણ થઈ ગયેલું અને ફરીથી એ સમારકામ કરી અને ફરીથી બેઠું કરેલું મહારાજાએ અને આ લોકોના દર્શન માટે અહીંયા ખુલ્લું મેલવામાં આવેલું અને કાળક્રમે થોડો થોડો પ્રવૃત્તિ ઓછી થઈ, પણ હવે ફરીથી આ મંદિરમાં જાગૃતિ આવી, લોકો બધા દર્શનાર્થે પણ આવે છે. અહીંયા એવું કહેવાય છે કે કાશી વિશ્વવિદ્યાલયની એક શાખા પણ અહીંયા હતી અને આ શાખામાં પંડિતો પણ અહીંયા આવતા અને વર્ષો પુરાણા આપણા ચીની યાત્રી હ્યુઆન સંગ પણ એક રાત્રે અહીંયા રોકાયેલા હતા અને સંસ્કૃત પાઠશાળાનું સંચાલન પણ થતું અને એક મોટી ગૌશાળા પણ હતી. આ એ મંદિરની એવી લેખ બોલે છે, પુસ્તક ઐતિહાસિક પણ આ વાર્તો કરે છે.
વડાલીનું વૈજનાથ મહાદેવ પંદર વર્ષ જૂનું છે અને અહીંયા આપણે છેલ્લા ત્રણ વર્ષથી ચાર પ્રહરની આપણે પૂજા કરી અને વડાલીની જનતા ખૂબ ભાવ વિભોર થઈ અને ત્રણ વર્ષથી સતત આપણે આની પૂજા કરી અને દર્શન કરી અને ભગવાન શિવનાથને પ્રસન્ન કરવાની અને વડાલી જનતાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એવી પ્રાર્થના કરીએ છીએ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.